porbandar છાયા નગરપાલિકાને મહાનગરપાલિકા કરવાની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે આજે મહાનગરપાલિકાની જાહેરાત થતાં જ કોંગ્રેસના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા પણ આનંદ વ્યક્ત કર્યો હતો.
વિધાનસભાના ચાલુ સત્ર દરમિયાન રાજ્ય સરકારે 7 નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં ફેરવવાની જાહેરાત કરી હતી. આ જાહેરાત વખતે શહેરી વિકાસની માંગણી અંગે ચર્ચા દરમિયાન ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ વિધાનસભામાં રાજ્ય સરકાર પાસે માંગ કરી હતી કે મહાત્મા ગાંધીની જન્મભૂમિ એવા porbandar અને સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ એવા ખેડા જિલ્લાના વડામથક નડિયાદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે. આનંદની વાત એ છે કે રાજ્ય સરકારે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાની માંગણીને સ્વીકારી છે અને આજે વિધાનસભામાં porbandar અને નડિયાદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કરી છે. આથી મોઢવાડિયાએ આ અંગે આનંદ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આપણું porbandar મહાનગરપાલિકા બનવાથી નગરપાલિકામાં જે વ્યાપક ભ્રષ્ટાચારની ફરિયાદો છે અને શહેરી સેવાની ગુણવત્તાઓ જે યોગ્ય રીતે મળતી નથી, બેફામ બાંધકામો થાય છે તે અટકશે અને શહેરીજનોને ઉત્તમ સુવિધાઓ મળશે.
આ વિધાનસભાના સત્ર દરમિયાન જ રાજ્ય સરકારે 7 નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં ફેરવવાની જાહેરાત કરી હતી. આ જાહેરાત વખતે અને શહેરી વિકાસની માગણી સમયે મેં રાજ્ય સરકાર પાસે માગણી કરી હતી કે 7 મહાનગરપાલિકા બનાવવામાં આવી એમનો કોઈ વાંધો નથી, પરંતુ porbandar જે મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે અને porbandar એ porbandar જિલ્લાનું વડું મથક છે, એ ઉપરાંત નડિયાદ જે સરદાર સાહેબની જન્મભૂમિ છે અને જે ખેડા જિલ્લાનું વડું મથક છે, આ બંને નગરોને મહાનગરપાલિકા આપવા માટેની મેં રજૂઆત કરી હતી. મને આનંદ એ વાતનો છે કે મારી આ માગણી આજે સ્વીકારી અને ગ્રહની અંદર porbandar અને નડિયાદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત થઈ છે અને હું આવકારું છું. અને મારું જે porbandar છે એ મહાનગરપાલિકા બનવાથી જે નગરપાલિકાની અંદર વ્યાપક ભ્રષ્ટાચારની ફરિયાદો છે અને શહેરી સેવાની ગુણવત્તા યોગ્ય રીતે મળતી નથી, બેફામ ત્યાં આપણે બાંધકામો થાય છે એ અટકશે અને શહેર સુંદર બનવાને સાથે સેવાઓ પણ સારી મળશે અને પોરબંદરને ભવિષ્યની અંદર આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્રવાસન સ્થળ બનાવીને ત્યાં નવી રોજગારી ઊભો કરવાની જે તકો છે એ પણ આનાથી વધશે. એટલે ફરીથી હું રાજ્ય સરકારનો આ મુદ્દે આભાર માનું છું.
આ ઉપરાંત પોરબંદરને ભવિષ્યમાં આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્રવાસન ધામ બનાવવાની ત્યાં નવી રોજગારીની તકો ઊભી કરવાની શક્યતાઓ પણ વધશે. મારી આ માંગણી ઉપર ધ્યાન આપવા બદલ તેઓએ રાજ્ય સરકારનો આભાર માન્યો હતો. Ashok Thanki, Gujarat news, Porbandar.